પોટેશિયમ સાયનાઇડથી આપઘાતના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે 4 વ્યાજખોરની ધરપકડ કરી છે. વ્યાજખોર પરેશ પ્રજાપતિ, ધર્માકંદુ સ્વામીની ધરપકડ કરી છે. વ્યાજખોર જયેન્દ્રસિંહ પરમાર અને રાજેશ સહાની પોલીસના સકંજામાં છે. વ્યાજખોરના ત્રાસથી ચેતન સોનીએ અને પરિવાર સાથે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, જણાવશો કે વડોદરાની આ ઘટના સામે આવી છે કે જ્યાં પોટેશિયમ સાયનાઇડથી આપઘાતના કેસમાં હવે કાર્યવાહી કરવામાં આવી છે?
હિરલ, જે રીતે સોની પરિવારે પોટેશિયમ સાયનાઇડથી આખા પરિવારે સુસાઇડ કરેલું, પરિવારના મોભીએ એના પિતા, એની પત્ની અને એના પુત્રને જે શેરડીના રસમાં ઝેર આપી અને આત્મહત્યાની કોશિશ કરેલી, ત્રણના મોત થયા છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી અને વ્યાજખોરોની ધરપકડ કરવામાં આવી છે. 4 જેટલા વ્યાજખોરો 20% વ્યાજે પૈસા આપ્યા હતા, 5.75 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા અને આર્થિક ભીંસમાં પરિવારે એ રીતે આત્મહત્યા કરી અને એ મામલે અત્યારે પોલીસે તપાસ શરૂ કરી છે. 4 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પરેશ પ્રજાપતિ, ધર્મા કુંદુ સ્વામી અને જયેન્દ્રસિંહ સત્રસિંહ, રાજેશ કિશન સહાનીની ધરપકડ કરી અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી બિલકુલ માનુ, આભાર.